આમ આદમી પાર્ટીના અને કોંગ્રેસના મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે આપણે વ્યવસ્થાના ભાગરૂપે તો સૂચના આપું તો આગળ સ્ટેજ ઉપર બેસશે પાછા અહીંયા, અને તાલુકા પ્રમુખો છે એ સાઈડની વ્યવસ્થા છે અને પ્રદેશ અગ્રણીઓને સ્ટેજ ઉપર છે. પ્રદેશ અગ્રણીઓ બધા છે અને તાલુકા પ્રમુખો બધા છે તે અહીં સાઈડમાં વ્યવસ્થા કરી છે. અને અહીંયા બાજુમાં છે ત્યાં પત્રકારોની જગ્યા છે. પત્રકાર
જગમાલભાઈ વાળા, હેમંતભાઈ ખવા, રેશમાબેન પટેલ, જય શ્રી કૃષ્ણબેન. માજી ધારાસભ્યશ્રીને વિનંતી કે બીજી લાઈનમાં પોતાનું સ્થાન ગ્રહણ કરે. ભીમા વિનંતી કે સ્ટેજમાંથી સ્થાન ગ્રહણ કરે. અહીંયા જે સાઈડમાં છે બંને પક્ષના તાલુકા લીડર, તાલુકા આ ભાઈ ક્યાં છે મંડપ શ્રેષ્ઠ?
અતુલભાઈ અતુલભાઈ શેખડા, એમને વિનંતી કે સ્ટેજમાંથી આવે. શારદાબેન, મહિલા કોંગ્રેસ પ્રમુખને વિનંતી કે પોતાનું સ્થાન ગ્રહણ કરે.
હવે આજથી કહો પાર્થને સડાય બાણ, યુદ્ધ જ કલ્યાણ. હમ હમ લડેંગે, હમ લડેંગે.
ક્યારે હાથ ઊંચો કરીને જીતેગા ભાઈ જીતેગા. આ ફૌજી સાહેબની અવાજ છે, આ તરત હિન્દુસ્તાનના જે સૈનિકો સરહદ પર છે એની અવાજ છે. અમે એવી અવાજ હોય છે, જીતેગા ભાઈ જીતેગા. વંદે વંદે. અગર આપણે બધા
ભાઈ, અહીંયા જે સામે આપણા મહેમાનો બેઠો છે ને, એને જ નહીં, પત્રકાર મિત્રો છે ને એ જ આપણું માધ્યમ છે. અને કદાચ અહીંયા ઊભા છે ને, મોઢે ઓળખ છે ને એ ભાઈ બધા, એટલે આપણી જ વ્યવસ્થા છે. હજી ખાસ મિત્રો છે, પણ આપણે જ ન બેસીએ તો કેમ થાય?
ઉપસ્થિત તમામ કાર્યકર હોદ્દેદાર મિત્રોનું હૃદયથી સ્વાગત કરું છું. સાથોસાથ મંચ ઉપર આપણા જોરદાર તાલીઓના નાદ સાથે વધાવીએ અને આપણી વચ્ચે વિક્રમભાઈ મેડમ વધારે સમય ન લેતા મારી વાતને ભારત માતાના નાદ સાથે પૂર્ણ કરું અને આપ સૌ વ્યવસ્થાના સહભાગી બનો એવી વિમલભાઈ ચુડાસમા, ભીખાભાઈ જોશી, બાબુભાઈ વાજા માંગરોળ માજી પાર્ટી પ્રમુખ તેમજ તાલુકા પંચાયત સદસ્ય મહેન્દ્રભાઈ ડોબરિયા, કૈલાસભાઈ સાવલિયા.
અતુલભાઈ ગોવિંદભાઈ શેખડાનું ફોર્મ પણ અમે ભરેલું. ત્યાર પછી મિત્રો જસુભાઈ અને આ જુનાગઢ લોકસભામાંથી અમારા કર્મઠ કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીના અને કોંગ્રેસના પધારેલા મિત્રો, વાત
લીધા પછી અમારે ના બોલવાનું હોય, પણ હીરાભાઈની લાગણી છે કે કદાચ એક મિનિટ થાય તો બે મિનિટ, એક એક મિનિટ પણ.
પૂંજાભાઈ, વિક્રમભાઈ તથા સ્ટેજ પર બેઠેલા મહાનુભાવો, આજે જે વાત કરીએ છીએ આપણે કે ગુજરાતમાં અને દેશમાં જે ભાજપ સરકાર વાત કરે છે કે વિકાસની પર વિકાસની પર વિનાશ કર્યો છે, કારણ કે આજે બહુ વધુ સમય નથી લેવો મારે.
અહીંયા મારા મિત્ર હેમંતભાઈ બી બેઠા, અમે યુથ કોંગ્રેસમાં સાથે કામ કરેલું છે. ગયા વખતે વિધાનસભામાં મેં બી તાલાલામાંથી લડેલો હતા અને તાલાલાના ઉમેદવાર આમ આદમી પાર્ટીના બી મારી સાથે અમે બંને ભાઈ જ્યારે ઇલેક્શન પહેલું બે દિવસ પછી મળ્યા અમે બંને સાથે. મેં કીધું ચાલો આપણે બંને ભાઈ સાથે રોટલા ખાઈએ. જ્યારે અમારા બંનેના મતની ગણતરી કરી ત્યારે અમે ભાજપ કરતે વીસ હજાર મત કરતા આગળ હતા. મેં આવું શા માટે થયું? મને કે ભાજપ વાળા છેતરી, સાલા ભાગલા પાડીને છેતરી ગયા એમ કે. એટલે આપણે ધ્યાન રાખવાનું છે કે આ વખતે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને સાથે છે. જો એના મત બી આપણે સાથે ગણીએ તો આડત્રીસ હજાર મતની સાથે છે.
બે બે મિનિટ કંઈક બોલે, બે બે મિનિટ, એક એક મિનિટ. પણ આટલા બધા સ્ટેજ ઉપર આગેવાનો છે, પચાસક લોકો, બધા એક એક વહેલી તકે હીરાભાઈને થોડું સાંભળી. બધા આગેવાનોના નામ નથી લેતો, તમામ સ્ટેટના આગેવાનો, ભાઈ શ્રી હીરાભાઈ અને આ જુનાગઢ લોકસભામાંથી.
મિત્રો સાઈડમાં રહ્યો તો પાછળ બેઠા છે એ બધા ઊભા ન થાય. આજે લોકસભાનું ફોર્મ ભરવા આપણે જઈ રહ્યા છીએ ત્યારે Congress party, Aam Aadmi party, print media, electronic media, social મીડિયાના અને સામાજિક જેને રાજકારણથી કાંઈ લેવા દેવા નથી એવા તમામ આગેવાનોને આ લોકસભાના પ્રભારી તરીકે દિલથી આવકારું છું. મિત્રો, લોકસભા કેવી રીતે લડાય તમે બધા લડવૈયા છો, પણ આ ગ્રાઉન્ડની અંદર હું એક જ એવો છું કે જેને ત્રણ લોકસભા લડી છે ને એમાંથી બે જીતી છે. એની વ્યૂહરચના, એની લડાઈ આપણા ધારાસભ્ય શ્રી વિમલભાઈ પધાર્યા છે. મિત્રો, આજે જેની સામે આપણે લડીએ છીએ, હમણાં છેલ્લા વક્તાએ મારો અગત્યનો મુદ્દો હાથમાં લઈ લીધો કે આ લડાઈ અહીંયા ચાલીસ વર્ષનો કોઈ એવો વ્યક્તિ છે કે જેને કોંગ્રેસની સરકાર જોઈ હોય? અઠ્યાવીસ વર્ષથી આ ગુજરાતમાં ભાજપની સરકાર છે, બાર વર્ષના હોય અહીંયા લગી ખબર જ ન પડતી હોય, જેને ખબર જ નથી કે કોંગ્રેસે જનતા માટે શું કર્યું છે. મોદી સાહેબ જે વાતો કરે છે, બે હજાર ચૌદમાં બે હજાર ચાર થી ચૌદ દસ વર્ષ હું સાંસદ હતો અને અમે એને વિરાસતમાં શું આપ્યું છે ને એ અમને ખબર છે. મોદી સાહેબ આવ્યા એ પહેલા દેશની અંદર વિજ્ઞાન નહોતું, ટેકનોલોજી નહોતું, મીડિયા નહોતું, શિક્ષણ નહોતું, રોજગાર નહોતું, શું નહોતું.
બધું આપ્યું છે અને છતાં એવું સાબિત કરે છે કે હું છું તો જ ભારત છે, બાકી મારા વિના ભારત છે જ નહીં. હું વયો જઈશ એટલે ભારત વયું જશે. ના મારા વાલા, ના, એવું નથી. અમે બધા આ હિન્દુસ્તાનના એકસો ચાલીસ કરોડ બધા રિટર્ન ટિકિટ લઈને આવ્યા છીએ ને એકસો ચાલીસ કરોડ વયા જશું પછી આ દેશ હાલવાનો છે. આ દેશ તમારા કે મારા ઉપર નથી હાલતો, આ દેશ વિશ્વાસ ઉપર હાલે છે. અભિમાન કેટલું છે? આખા દેશનો રાજપૂત સમાજ એક ત્રાજવામાં ને એક વ્યક્તિ એક ત્રાજવામાં ને છતાં અભિમાન નથી ઉતરતો અને સલાહ આપે છે.
આપણા લોકસભાના ઉમેદવાર માન્ય શ્રી હીરાભાઈ જોટવા, મંચ ઉપર ઉપસ્થિત ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના તમામ આગેવાનો, જિલ્લા પ્રમુખશ્રીઓ, માજી ધારાસભ્ય.
ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ભાઈ શ્રી હીરાભાઈ જોટવાનું આજે નામાંકન પત્ર ભરવા માટે આપણે સૌ અહીંયા એકત્રિત થયા છીએ. તેમાં ઉપસ્થિત જામનગરના પૂર્વ સાંસદ વિક્રમભાઈ, ધારા
મંચસ્થ બધા આગેવાનો અને યુવાન મિત્રો, વધારે કંઈ નહીં કહેતા, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ગઠબંધનના તમામ કોંગ્રેસના અને આમ આદમીના કાર્યકરો નમ્ર વિનંતી છે કે આ ચૂંટણી એક જંગ છે. આ વખતે
જોઈ લેવા વિનંતી, એટલે પછી અમે જઈ શકીએ. કે કોઈ ક્ષતિ હોય તો સીધું ધ્યાન બતાવો તો અમે સુધારી લઈએ, અમારું ફોર્મ માન્ય રહીએ.
આપ ધ્યાન કરો તો અમે સુધારી.
અને આપને વિનંતી કે લોકશાહી ઢબે તટસ્થ રીતે ચૂંટણી થાય, તંત્રમાં બધે તટસ્થ રહીએ રહી છે. અને આપને વિનંતી કે
ના ના, તમે કરો છો, ના ના. બિપિન, તો અહીંયા આવી જા ને. હરેશ, હરેશ, તું બી અહીંયા આવી જા.
વાતાવરણમાં પૂરી થાય એવી વિનંતી સર. મારું ફોર્મ રજૂ કરું સાહેબ.
બેસો, અમે બેસીએ, એ ચેક કરી.
ફોર્મ રજૂ કરું છું સાહેબ. આમાં કોઈ ક્ષતિ નથી ને એ જોઈ લેવા વિનંતી, એટલે પછી અમે જઈ શકીએ. કે કોઈ ક્ષતિ હોય તો સીધું ધ્યાન બતાવો તો અમે સુધારી લઈએ, અમારું ફોર્મ માન્ય રહીએ.
આપ ધ્યાન કરો તો અમે સુધારી.
અને આપને વિનંતી કે લોકશાહી ઢબે તટસ્થ રીતે ચૂંટણી થાય, તંત્રમાં બધે તટસ્થ રહીએ રહી છે. અને આપને વિનંતી કે આવી ચૂંટણી સારા વાતાવરણમાં પૂરી થાય એવી વિનંતી સર. મારું ફોર્મ રજૂ કરું સાહેબ.
આપણે બેસીએ, એ ચેક કરી લેશે.
બે મિનિટ, બે બે મિનિટ મારે જરૂર જરૂરી છે.
હીરાભાઈ, ખાલી એક જ મિનિટમાં આજે ખા
હું તો બધે જ કહું છું કે પેલી વખત હિન્દુસ્તાનના તમામ વિપક્ષો એક ગઠબંધન, આ પાર્ટી જો ન હોત તો ગયા વખતે જ અમે સત્તામાં હતા, ચાચા ધારાસભ્યો હતા. આ વખતે ગઠબંધનને પણ નીચે કરી લીધું કે લોકશાહી લાવવાની જરૂર છે, લોકશાહી જતી રહી છે. આ વખતે મીડિયાએ નિર્ધાર કર્યો એવું મને આ ચૂંટણી પછી લાગે છે કે પાટીલ સાહેબની સભા હોય દ્વારકામાં, લાઈવ મીડિયા મિત્રોએ બતાવ્યું. જ્યારે મીડિયા મિત્રો, જ્યારે વિપક્ષ અને જનતા જનાર્દન પોતાના હક માટે લડવા નીકળી હોય ત્યારે મને જે એનો ઉત્સાહ છે, અને ખાસ કરીને જુનાગઢની પ્રજા જે અહીંયા પાણી જો ક્યાંથી પાણી આવે ત્યાંથી ખાડા આવે ખબર નથી પડતી, કોર્પોરેશનના માલિકોએ ખબર, પણ એ લોકોએ જે આડેધડ વહીવટ કર્યો છે, હવે પ્રજા થાકી ગઈ છે. પ્રજા હીરાભાઈને ઈચ્છે છે અને જે એમપી ફોન નથી ઉપાડતા, ફોન બંધ રાખે, એ કાલના એના ભાષણમાં તમે સાંભળ્યું હશે, એટલે એનાથી પ્રજા ત્રાહિમામ થઈ ગઈ. હવે ભગવાન આ પીડિતોના મને એમાંથી છોડાવે અને જુનાગઢમાં નવું કલેવર લાવે એટલી વિનંતી.
હીરાભાઈ, આજે જન સમર્થન સાથે રેલી નીકળી કે કેવી રીતે રહ્યું આયોજન?
ખૂબ રેલી મોટી હતી, ખૂબ ઉત્સાહ હતો. સ્વયંભૂ તડકો, ધોમ તડકો, ચાર કિલોમીટર હજારો માણસોની રેલી થઈ, જુનાગઢની પ્રજાએ જોઈ છે. એટલે આથી વધારે ઉત્સાહ ન હોય, એથી વધારે ગાંડામાં જ ઉત્સાહ હોય.
અચ્છા, શું કહો છો આપની જીત માટે?
એટલે મારી જીત જનતા લડે છે, જનતા જનાર્દન, જનતા જનાર્દન જીતે ને. અમે સવારે આજે નામાંકન ભરવાનું હતું એટલે સવારે નરસૈયાના નગરીમાં આવી અને ભવનાથ મંદિરના દર્શન કરી, દામોદર કુંડના દર્શન કર્યા, નરસિંહ મહેતાના સોર્યા જઈ નરસિંહ મહેતાના દર્શન કર્યા અને ત્યારેથી શરૂ કરીને ચાર કિલોમીટરની રેલી બાદ આજે ફોર્મ ભરી અને અમારા ફોર્મ ભર્યા પછીના આજના શ્રી ગણેશ કરીએ છીએ, એ આજનો કાર્યક્રમ.
અમે ખાસ કરીને જે દસ વર્ષમાં એમપીએ કંઈ કામ ના કર્યા અને ફોન નથી ખોલતા એવું એમના નામાંકન વખતે ત્રણ ધારાસભ્યો અને અન્ય લોકોએ પણ કીધું કે એ ફોન ન ઉપાડે તો તમને શું ફરક પડે, એ ન મળે તો હું તમે સાહેબના લીધે મત આપો. આપણે ત્યાં ભારત વર્ષમાં કોઈ કન્યાદાન કે મતદાન કરે એ પવિત્ર રીતે કરે, એ મૂર્તિયાને જોઈને કરે, હહરાને જોઈને કોઈ દીકરી દે નહીં. અને એ કંઈ આયા આવીને કંઈ પ્રપોઝલ લેવા મોદી સાહેબ થોડાક પૂગી આગે તો તો પછી એકલા જ રાજા થઈ જાય ને. કદાચ આ ચૂંટણી પછી એની ઈચ્છા હોય તો ખબર નથી મને, પણ જે વાત હતી એ આવા પ્રકારની કંઈક હતી. એટલે એ વખતે કોઈ એમને કોઈ ખાતરી ના આપી કે હું હું આ જુનાગઢની જનતાને ખાતરી આપું કે એની ખૂબ સમસ્યાઓ છે, પાણી ભરાઈ જવું, એમના માટે સીએમ પણ બોલ્યા હતા કે રાજધર્મ, એના માટે ક્યારેય એમપી નથી બોલ્યા. ખાડામાં રોડ કે રોડમાં ખાડો, એ જુનાગઢની સ્થિતિ છે. જુનાગઢ ખૂબ દુઃખી છે, એટલા માટે હું પાંચ વર્ષ આ પ્રજાને પડખે રહીશ, સાથે સાથે ફોન ખુલ્લો રાખીશ અને અહીંયા મારી એક ઓફિસ ચાલુ કરીને દર મહિનાની એક તારીખે હું જાતે બેસીશ એની ખાતરી આપું છું.
કયા મુદ્દાઓને લઈને લોકોની પાસે જઈ રહ્યા છો અત્યારે?
ખાસ કરીને ભૂતકાળની વાત કરીએ તો કોંગ્રેસની સરકાર વખતે અહીંની ફાર્માસી હોય, અહીંની ગ્રોફેડ હોય, અહીંના દૂધ ડેરી હોય, ત્રણ સુગર ફેક્ટરી હોય, તમામ ઉદ્યોગો આવ્યા કોંગ્રેસના વખતમાં આવ્યા, તમામ ડેમો કોંગ્રેસના વખતમાં આવ્યા, તમામ ગ્રાન્ટેબલ સ્કૂલો કોંગ્રેસના વખતમાં આવી. હજુ પણ આ વખતે ખેડૂતો માટે એમએસપી, ત્રીસ લાખ ભરતી, પેન્શનો, આંગણવાડી, આશા કાર્યકર અને મધ્યાહન ભોજનના તમામ પગારો ડબલ કરી દેવામાં આવશે. ગરીબ બહેનોને એક લાખ રૂપિયા સહાય આપવામાં આવશે અને જે વિદ્યાર્થીઓ છે એમને નોકરી નહીં આપી શકશું એને એક લાખ રૂપિયા સ્ટાઇપન્ડ આપશું. અને રાજેશભાઈના દસ વર્ષ જૂના બધા કામ છે પૂરા કરવાના મુદ્દા ઉપર હું લોકો પાસે જવાનો છું.
એ ભાઈ, કાલે કોડીનારમાં મોહનભાઈ વાડા અને દેરસી બારડે બે વર્ષ પછી ઘર વાપસી કરી. કોંગ્રેસને કોડીનારમાં શું ફાયદો થશે તેનાથી?
જો કે એ કોંગ્રેસી જ હતા, કોઈ કારણોસર સામાન્ય રીતે થાક. હું હમણાં અહીંયા રેલીમાં આવ્યો તો હું ઊભો હતો, પણ ચાર કિલોમીટર આવ્યો અને પાણી પણ ના પીધું હોય તો થોડો ફરો તો ખાવ ને. પંચાવન વર્ષ થયા, બાપા ઉંમરલાયક છે, એમના માટે ક્યાંક પૂરો ખાધો હશે, એમના બ્લડમાં કોંગ્રેસ છે. મારા મહેશભાઈ દોડતા કાર્યકર છે, કોઈ કારણ નથી, ત્યાં બધા લોકો સાથે મળીને કામ કરે છે.